નમસ્કાર, new education journey માં હું મયુર સર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ છ ગણિત પ્રકરણ આઠ દશાંશ સંખ્યાઓ એના ભાગ ચારનો આજે આપણે અભ્યાસ કરીશું. આજે આપણે દશાંશનો ઉપયોગ નાણાં, લંબાઈ અને વજનમાં કેવી રીતે કરી શકાય તેનો ખ્યાલ મેળવીશું. જો તમે પ્રથમ વખત વિડીયો નિહાળી રહ્યા છો તો વિડીયોને લાઇક, શેર તથા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી મારા નવા વિડીયો તમને મળતા રહેશે. તો ચાલો અભ્યાસ કરીએ દશાંશનો ઉપયોગ. હવે આપણે દશાંશનો ઉપયોગ કેવી રીતે કરી શકાય તેનો ખ્યાલ મેળવીએ. સૌપ્રથમ છે નાણાં. હવે આપણને ખ્યાલ છે કે એક રૂપિયો એટલે કેટલા પૈસા થાય. આપણે કહી શકીએ છીએ કે એક રૂપિયો બરાબર સો પૈસા. એટલે કે જો મારે પૈસાને રૂપિયામાં ફેરવવા હોય તો મારે પૈસાને સો વડે ભાગવા પડશે. માટે લખાશે એક પૈસો બરાબર એક શતાંશ રૂપિયા. હવે જો આપણે સંખ્યાને દશાંશ સંખ્યામાં રૂપાંતર કરીએ તો લખાશે ઝીરો પોઈન્ટ ઝીરો એક રૂપિયો. તો આ પ્રમાણે આપણે પૈસાને રૂપિયામાં રૂપાંતર કરી શકીએ છીએ. અહીંયા આપણને એક ઉદાહરણ આપેલું છે, પાંચ પૈસા એટલે કેટલા રૂપિયા? તો આપણે સૌપ્રથમ પાંચને સો વડે ભાગીશું. હવે આપણને ખ્યાલ છે અહીંયા આપણને નીચે ત્રણ અંક આપેલા છે, અહીંયા આપણને ઉપર એક અંક આપેલો છે. તો આપણે સૌપ્રથમ અંશમાં ત્રણ અંક બનાવીશું, નીચે આવશે સો. હવે આપણને છેદમાં બે જીરો આપેલા છે, માટે આપણે બે અંક આપીશું, માટે જવાબ મળશે ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ રૂપિયા. અહીંયા આપણને ઉદાહરણ આપેલું છે, એકસો પાંચ પૈસા એટલે કેટલા રૂપિયા? તો સૌપ્રથમ આપણે એકસો પાંચને સો વડે ભાગીશું. અંશમાં પણ ત્રણ અંક છે, છેદમાં પણ ત્રણ અંક. હવે આપણે બે અંક આપીશું તો જવાબ મળશે આપણને એક પોઈન્ટ ઝીરો પાંચ રૂપિયા, એટલે કે એક રૂપિયો અને પાંચ પૈસા. હજુ એક ઉદાહરણ જોઈ લઈએ. અહીંયા આપણને આપેલું છે પચાસ રૂપિયા અને વીસ પૈસા. હવે આપણે પચાસ રૂપિયા અને વીસ પૈસાને રૂપિયામાં રૂપાંતર કરવાનું છે. તો આપણને ખ્યાલ છે કે અહીંયા આપણને પચાસ રૂપિયા આપેલા છે. આપણે પૈસાનું રૂપિયામાં રૂપાંતર કરવું છે, માટે આપણે પૈસાને સો વડે ભાગીશું, એટલે કે વીસ પૈસાને લખાશે વીસ ભાગ્યા સો. હવે આપણે દશાંશ ચિહ્નમાં લખીશું તો લખાશે રૂપિયા પચાસ પોઈન્ટ વીસ. હજુ એક ઉદાહરણ જોઈ લઈએ. પાંચ રૂપિયા અને પાંચ પૈસા. હવે અહીંયા આપણને રૂપિયા અને પૈસા આપેલા છે, માટે આપણે લખીશું પાંચ રૂપિયા. પૈસાનું રૂપાંતર રૂપિયામાં કરવું હોય તો સંખ્યાને સો વડે ભાગવા પડશે. હવે આપણે જ્યારે રૂપિયા અને પૈસા બંને જોડે આપેલા હોય તો હંમેશા પૈસાને આપણે બે અંકમાં દર્શાવીશું, એટલે કે અહીંયા આપણને એક જ અંક આપેલો છે, માટે આપણે અહીંયા એક જીરો મૂકીશું. તો આપણો જવાબ આવશે રૂપિયા પાંચ પોઈન્ટ જીરો પાંચ. તો આ પ્રમાણે તમે રૂપિયાનું પૈસામાં રૂપાંતર કરી શકો છો. હવે આપણે લંબાઈનો ખ્યાલ મેળવીએ. આપણને ખ્યાલ છે કે એક સેન્ટીમીટર બરાબર દસ મિલીમીટર, એટલે કે જો આપણે મિલીમીટરનું સેન્ટીમીટરમાં રૂપાંતર કરવું હોય તો આપણે સંખ્યાને દસ વડે ભાગવા પડશે. માટે લખાશે એક મિલીમીટર બરાબર એક છેદમાં દસ સેન્ટીમીટર. હવે આપણે છેદમાં બે અંક છે, માટે અહીંયા આપણે અંશમાં બે અંક બનાવીશું. હવે આપણે છેદમાં એક જીરો છે, માટે આપણે એક અંક ડાબી બાજુ ખસવાનું છે, માટે જવાબ મળશે આપણને જીરો પોઈન્ટ એક સેન્ટીમીટર. હવે એ જ પ્રમાણે પાંચ મિલીમીટરનું સેન્ટીમીટરમાં રૂપાંતર કરવાનું છે, તો સંખ્યાને દસ વડે ભાગીશું. અહીંયા અંશમાં આપણે બે અંક બનાવીશું. હવે આપણે છેદમાં એક જીરો છે, માટે આપણે એક અંક ડાબી બાજુ ખસવાનું છે, માટે જવાબ મળે છે જીરો પોઈન્ટ પાંચ સેમી. બીજું ઉદાહરણ આપેલું છે, પંચાણું મિલીમીટરનું સેન્ટીમીટરમાં રૂપાંતર કરવાનું છે, લખાશે પંચાણું ભાગ્યા દસ. અહીંયા આપણે એક અંક ડાબી બાજુ ખસીશું, માટે જવાબ મળે છે નવ પોઈન્ટ પાંચ સેમી. અહીંયા આપણને બીજું ઉદાહરણ આપેલું છે, પાંચ સેમી અને છ મિલીમીટરને સેન્ટીમીટરમાં રૂપાંતર કરો. અહીંયા આપણને માપ સેન્ટીમીટરમાં આપેલું જ છે. જ્યારે અહીંયા આપણને મિશ્ર સંખ્યા આપેલી હોય તો આપણે યાદ રાખીશું કે મિલીમીટરનું સેન્ટીમીટરમાં રૂપાંતર કરવાનું હોય તો અહીંયા આપણને એક અંક આપેલો હોવો જોઈએ. તો લખાશે પાંચ વત્તા છ ભાગ્યા દસ. અહીંયા મિલીમીટરને સેન્ટીમીટરમાં રૂપાંતર કરવા માટે સંખ્યાને દસ વડે ભાગવા પડશે, માટે જવાબ મળશે પાંચ પોઈન્ટ છ.
એ જ પ્રમાણે બીજું ઉદાહરણ આપેલું છે એકસો પંચોતેર મિલીમીટર. હવે આપણે મિલીમીટરને સેન્ટીમીટરમાં ફેરવવા માટે દસ વડે ભાગીશું. લખાશે એકસો પંચોતેર ભાગ્યા દસ. અહીંયા આપણને છેદમાં એક જીરો છે, માટે આપણે એક અંક ડાબી બાજુ ખસવાનું છે, માટે જવાબ મળશે એક પોઈન્ટ પંચોતેર સેન્ટીમીટર. તો આપણે આ પ્રમાણે મિલીમીટરનું સેન્ટીમીટરમાં રૂપાંતર કરી શકીએ છીએ. હવે આપણને લંબાઈનો બીજો એકમ આપેલો છે એક મીટર બરાબર સો સેમી. એટલે કે જો સેન્ટીમીટરનું તમારે મીટરમાં રૂપાંતર કરવું હોય તો સંખ્યાને સો વડે ભાગવા પડશે. એટલે કે એક સેમી બરાબર એક છેદમાં સો. અહીંયા આપણને છેદમાં ત્રણ અંક આપેલા છે, માટે આપણે અંશમાં ત્રણ અંક બનાવીશું. હવે અહીંયા આપણને છેદમાં બે જીરો આપેલા છે, માટે આપણે બે અંક ડાબી બાજુ ખસવાનું છે, માટે જવાબ મળશે ઝીરો પોઈન્ટ ઝીરો એક મીટર. ઉદાહરણ આપેલું છે પંદર સેમીનું મીટરમાં રૂપાંતર કરો, તો આપણે પંદરને સો વડે ભાગીશું. હવે આપણે બે અંક ખસવાનું છે, માટે જવાબ મળશે આપણને ઝીરો પોઈન્ટ પંદર મીટર. અહીંયા આપણને બીજું ઉદાહરણ આપેલું છે સાતસો ત્રીસ સેન્ટીમીટરનું મીટરમાં રૂપાંતર કરો, તો આપણે સાતસો ત્રીસને સો વડે ભાગીશું. તો અહીંયા આપણને બે જીરો છે, માટે આપણે બે અંક ડાબી બાજુ ખસવાનું છે, માટે જવાબ મળશે સાત પોઈન્ટ ત્રીસ મીટર. હજુ આપણે કેટલાક ઉદાહરણ જોઈએ. હવે આપણને અહીંયા ઉદાહરણ આપેલું છે પાંચ મીટર અને ત્રીસ સેમી, તમારે મીટરમાં રૂપાંતર કરવાનું છે. તો એ આપણને પાંચ મીટર આપેલું જ છે. હવે અહીંયા આપણને ત્રીસ સેમી આપેલું છે. હવે આપણે સેન્ટીમીટરનું મીટરમાં રૂપાંતર કરવું હોય તો સંખ્યાને આપણે સો વડે ભાગીશું. આપણે અહીંયા યાદ રાખીશું, જો મિશ્ર સંખ્યા આપેલી હોય જેમાં મીટર અને સેન્ટીમીટર આપેલું હોય તો આપણે સેન્ટીમીટરમાં બે અંક આપેલા હોવા જોઈએ. તો અહીંયા આપણને બે અંક આપેલા જ છે, માટે આપણો જવાબ આવશે પાંચ પોઈન્ટ ત્રીસ મીટર. અહીંયા આપણને બીજું ઉદાહરણ આપેલું છે ચાર મીટર અને છ સેમી. અહીંયા આપણને ચાર મીટર આપેલા જ છે. હવે અહીંયા આપણને છ સેમી આપેલું છે, તો આપણે લખીશું છ ભાગ્યા સો. અહીંયા આપણને સેન્ટીમીટરમાં ફક્ત એક જ અંક આપેલો છે, આપણે બે અંકની જરૂર છે, તો આપણે અહીંયા ઝીરો મૂકીશું. તો અહીંયા આપણને જવાબ મળે છે ચાર પોઈન્ટ ઝીરો છ મીટર. તો આ પ્રમાણે તમે સેન્ટીમીટરનું મીટરમાં રૂપાંતર કરી શકો છો. હવે આપણે વાત કરીશું કિલોમીટરની. હવે આપણને ખ્યાલ છે કે એક કિલોમીટર બરાબર એક હજાર મીટર, એટલે કે જો આપણે મીટરનું રૂપાંતર કિલોમીટરમાં કરવું હોય તો આપણે સંખ્યાને એક હજાર વડે ભાગવા પડશે. એટલે લખાશે એક મીટર બરાબર એક ભાગ્યા હજાર. હવે આપણે અહીંયા આપણને છેદમાં ચાર અંક આપેલા છે, તો આપણે સૌપ્રથમ ચાર અંક બનાવીશું. હવે આપણે હવે આપણને છેદમાં ત્રણ જીરો છે, માટે આપણે ત્રણ અંક ડાબી બાજુ ખસવાનું છે, માટે જવાબ મળશે ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો એક કિલોમીટર. અહીંયા આપણને ઉદાહરણ આપેલું છે, સત્યાસી મીટરને કિલોમીટરમાં રૂપાંતર કરો. તો આપણે સૌપ્રથમ સત્યાસી ભાગ્યા હજાર કરીશું. અહીંયા છેદમાં આપણને ચાર અંક આપેલા છે, માટે આપણે અંશમાં પણ ચાર અંક બનાવીશું. છેદમાં ત્રણ જીરો છે, માટે આપણે ત્રણ અંક ડાબી બાજુ ખસવાનું છે, એક બે ત્રણ. તો જવાબ મળશે ઝીરો પોઈન્ટ ઝીરો સત્યાસી કિલોમીટર. અહીંયા આપણને બીજું ઉદાહરણ આપેલું છે, આઠ હજાર છસો ચોપન મીટરને કિલોમીટરમાં રૂપાંતર કરો. તો આપણે લખીશું આઠ હજાર છસો ચોપન ભાગ્યા હજાર. હવે છેદમાં ત્રણ જીરો છે, માટે આપણે ત્રણ અંક ખસવાનું છે, માટે જવાબ મળશે આઠ પોઈન્ટ છસો ચોપન કિલોમીટર. હવે અહીંયા આપણને સાત મીટર આપેલા છે. સાત મીટરનું આપણે કિલોમીટરમાં રૂપાંતર કરવું હોય તો સંખ્યાને આપણે એક હજાર વડે ભાગીશું. અહીંયા આપણને ચાર અંક આપેલા છે, માટે આપણે અંશમાં પણ ચાર અંક બનાવીશું. હવે આપણે ત્રણ અંક ડાબી બાજુ ખસવાનું છે, તો આપણો જવાબ મળશે ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો સાત કિલોમીટર. હજુ આપણને એક ઉદાહરણ આપેલું છે, આઠ કિલોમીટર નવ મીટર. અહીંયા આપણને આઠ કિલોમીટર આપેલું છે, માટે આપણે લખીશું આઠ. અહીંયા આપણને નવ મીટર આપેલું છે. હવે આપણને જો મીટરનું કિલોમીટરમાં રૂપાંતર કરવું હોય તો સંખ્યાને એક હજાર વડે ભાગીશું. હવે જો અહીંયા તમને મિશ્ર સંખ્યા આપેલી હોય તો તમારે મીટરમાં ત્રણ અંક જોઈશે. અહીંયા આપણને એક જ અંક આપેલો છે, માટે આપણે બે અંક મૂકીશું. હવે આપણે દશાંશ ચિહ્ન મૂકીશું. જવાબ મળશે આપણને આઠ પોઈન્ટ ઝીરો ઝીરો નવ કિલોમીટર. અહીંયા આપણને આપેલું છે પંદર કિલોમીટર પંદર મીટર. જો તમારે ડાયરેક્ટ જવાબ લખવો હોય તો કઈ રીતે લખી શકાય? હવે જો મિશ્ર સંખ્યા આપેલી હોય અને તમારે મીટરનું કિલોમીટરમાં રૂપાંતર કરવું હોય તો આપણને ત્રણ અંક આપેલા હોવા જોઈએ. અહીંયા આપણને બે જ અંક આપેલા છે, તો અહીંયા આપણે ત્રણ અંક કરીશું તો લખાશે જીરો પંદર મીટર. હવે આપણે દશાંશ ચિહ્ન મૂકીશું તો જવાબ મળશે આપણને પંદર પોઈન્ટ જીરો પંદર કિલોમીટર. તો આ પ્રમાણે તમે શોર્ટ ટ્રીકના આધારે પણ જવાબ લખી શકો છો.
હવે આપણે વાત કરીશું વજનની. આપણને ખ્યાલ છે કે એક કિલોગ્રામ બરાબર એક હજાર ગ્રામ, એટલે કે જો આપણે ગ્રામનું રૂપાંતર કિલોગ્રામમાં કરવું હોય તો આપણે સંખ્યાને એક હજાર વડે ભાગવા પડશે. અહીંયા આપણને ઉદાહરણ આપેલું છે ચારસો સિત્તેર ગ્રામ, તો આપણે ચારસો સિત્તેરને એક હજાર વડે ભાગવાના છે, માટે લખાશે ચારસો સિત્તેર ભાગ્યા એક હજાર. અહીંયા આપણને છેદમાં ચાર અંક આપેલા છે, માટે આપણે અંશમાં પણ ચાર અંક બનાવીશું. હવે આપણે ત્રણ અંક ડાબી બાજુ ખસવાનું છે, માટે લખાશે ઝીરો પોઈન્ટ ચારસો સિત્તેર કિલોગ્રામ. અહીંયા આપણને બીજું ઉદાહરણ આપેલું છે પાંચ ગ્રામ ને કિલોગ્રામમાં રૂપાંતર કરો, તો આપણે લખીશું પાંચ ભાગ્યા હજાર, છેદમાં ચાર અંક છે, માટે આપણે અંશમાં પણ ચાર અંક બનાવવાના છે. હવે આપણે ડાબી બાજુ ત્રણ અંક ખસવાનું છે, માટે જવાબ આવશે ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ કિલોગ્રામ. અહીંયા આપણને બીજું ઉદાહરણ આપેલું છે આઠ હજાર ચારસો ત્રીસ ગ્રામને તમારે કિલોગ્રામમાં રૂપાંતર કરવાનું છે, તો આપણે સંખ્યાને એક હજાર વડે ભાગીશું. હવે આપણે ત્રણ અંક ડાબી બાજુ ખસવાનું છે, માટે જવાબ આવશે આઠ પોઈન્ટ ચારસો ત્રીસ કિલોગ્રામ. અહીંયા આપણને બીજું ઉદાહરણ આપેલું છે ત્રણ કિલોગ્રામ અને આઠ ગ્રામ. અહીંયા આપણને મિશ્ર સંખ્યા આપેલી છે. અહીંયા આપણને કિલોગ્રામ પણ આપેલા છે અને ગ્રામ પણ આપેલા છે. હવે જો આપણે ગ્રામનું કિલોગ્રામમાં રૂપાંતર કરવું હોય તો સંખ્યાને એક હજાર વડે ભાગવા પડશે. હવે આપણે અહીંયા યાદ રાખીશું, જો મિશ્ર સંખ્યા આપેલી હોય અને આપણને બીજું પદ ગ્રામમાં આપેલું હોય તો ગ્રામમાં આપણે ત્રણ અંકની જરૂર પડશે. તો અહીંયા આપણે બે જીરો મૂકીશું. હવે આપણે દશાંશ સંખ્યા સરળતાથી લખી શકીએ છીએ, માટે લખાશે ત્રણ પોઈન્ટ જીરો જીરો આઠ કિલોગ્રામ. હવે એ જ પ્રમાણે અહીંયા તમને કિલોગ્રામ આપેલા છે, અહીંયા ગ્રામ આપેલા છે, તો અહીંયા આપણે ત્રણ અંકની જરૂર પડશે. અહીંયા આપણને બે જ અંક આપેલા છે, માટે આપણે સંખ્યાની આગળ જીરો મૂકીશું. હવે આપણે સંખ્યાને દશાંશ સ્વરૂપમાં સરળતાથી લખી શકીએ છીએ, તો લખાશે પંદર પોઈન્ટ જીરો વીસ કિલોગ્રામ. તો આ પ્રમાણે તમે શોર્ટ ટ્રીકના આધારે જવાબ સરળતાથી લખી શકો છો. તો આપણે આ પ્રમાણે દશાંશ ચિહ્નનો ઉપયોગ કરી નાણાં, લંબાઈ તથા વજનને સરળતાથી દશાંશ સ્વરૂપમાં રૂપાંતર કરી શકીએ છીએ. હવે આપણે સ્વાધ્યાય આઠ પોઈન્ટ ચારના દાખલા ઘરે પ્રેક્ટિસ કરવાની છે. જરૂર જણાય તો તમે શિક્ષકની મદદ લઈ શકો છો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક તથા તમારા મિત્રોને શેર કરવાનું ભૂલશો નહીં.